મુંદરા વોર્ડ નંબર 4માં SIR કામગીરી માટે કાઉન્સિલરો દ્રારા કેમ્પનું આયોજન. મુંદરા નગરપાલિકાના વોર્ડ નંબર 4 ખાતે હાલમાં ચાલી રહેલી SIR, special intensive revision કામગીરી અંતર્ગત મતદાર યાદીમાં જરૂરી સુધારાવધારા સુનિશ્ચિત કરવા કાઉન્સિલરો દ્રારા વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કોઈપણ મતદાતાનું નામ મતદાર યાદીમાંથી છૂટી ન જાય તે માટે કેમ્પ દરમિયાન બીએલઓ, બૂથ લેવલ ઓફિસરની ઉપસ્થિતિમાં તમામ જરૂરી ફોર્મ ભરવાની સુવિધા આપવામાં આવી હતી. વોર્ડના નાગરિકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી પોતાના ફોર્મ ભરાવી જરૂરી સુધારાઓ કરાવ્યા હતા. કેમ્પ દરમિયાન કાઉન્સિલરશ્રીએ મતદારોને યોગ્ય માહિતી આપી અને SIR કામગીરીને સફળ બનાવી સહકાર આપવા વિનંતી કરી હતી. આરીફ ખલીફા સાથે કાસમ ખલીફા, News11gujarat, Mundra, Kutch.
આજ રોજ હસનપીર દરગાહ મધ્યે વોર્ડ નંબર 4માં આવતા તમામ મતદારોની જે SIRની કામગીરી છે એના માટે આપણે કેમ્પ રાખેલ છે અને આપણા એની અંદરના જેટલા પણ બીએલઓ છે એ પણ આજે અહીંયા એક જ જગ્યાએ હાજર છે. તો મારી વોર્ડ નંબર 4ના તમામ મતદારોને અત્રેથી વિનંતી છે કે આ SIRની કામગીરીમાં તમે ભાગ લો. જેના જેનું ફોર્મ ભરવાનું બાકી છે, ફોર્મમાં કોઈ ખૂટતી કડીઓ હોય, ફોર્મમાં કોઈ પણ વસ્તુ બાકી રહી જતી હોય તો એ વસ્તુઓનો પણ તમે આપણે અહીંયાથી નિકાલ કરી શકીએ છીએ. આપણા કાર્યકર મિત્રો, આપણા કાઉન્સિલર મિત્રો અને આપણા તમામ ત્રણે ત્રણ બીએલઓ અહીંયા હાજર છે. તો હું વોર્ડ નંબર 4ની તમામ જનતાને અત્રેથી અહીંયા વિનંતી કરીશ કે આ કેમ્પનું સૌથી વધારેમાં વધારે લાભ લેવો. તમે સવારના 9 વાગ્યાથી આપણે કેમ્પ ચાલુ કર્યું છે અને તમે ઘસારો જોઈ જ શકો છો, આટલા જ લોકો, આટલી જ પબ્લિક આવતી રહે છે અને અમે શક્ય બની શકે છે તેટલા બધાનો નિકાલ કરવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ. મારી સાથે સાથે મુંદ્રા બારોઈ નગરપાલિકાની હદમાં આવતા તમામ જનતાને, તમામ સમાજના લોકોને વિનંતી છે કે આ SIRની કામગીરીમાં આપણે બધાએ ભાગ લેવો જોઈએ અને જોવું જોઈએ કે કોઈકનું પણ નામ બાકી ન રહી જાય, કોઈકનું નામ મતદાર યાદીમાંથી કમી ન થઈ જાય. આ બહુ ઇમ્પોર્ટન્ટ કામગીરી છે. સરકાર તરફથી જે સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાઓને આપણે ગંભીરતાથી લઈ આ કામગીરીમાં આપણે ભાગ લઈએ. આજે આપણે કેમ્પ આ એક જ દિવસનું અહીંયા હસનપીર બજારમાં, હસનપીરની દરગાહમાં રાખેલું છે. અગર આપણને જરૂરત પડશે તો હજી પણ આવનારા દિવસોમાં આવા જ કેમ્પ કરવામાં આવશે. આપણે કાલે આવો જ એક કેમ્પ સુખપરમાં પણ રાખેલું છે. વોર્ડ નંબર 4ના બે વિભાગ પાડી અને આજે ગઢરાંગની અંદરનો વિસ્તાર માટે કેમ્પ આપણે આજે અહીંયા રાખેલો છે અને કાલે આપણે આવો જ એક કેમ્પ સુખપર વિસ્તારમાં સુખપર સ્કૂલમાં રાખેલું છે. તો ત્યાં પણ જેટલા લોકોનું નામ આવતા હોય બધાએ ત્યાં કેમ્પનો ભાગ લેવો.